એટલો આ ડોહો પાણો છે ને. અલે હેડ કે હેડ, હું રાગ રાગ હેડ છે.
હું છે તમને
હું પગમાં હું જોધરી પહેરી છે, મેડી મેલી છે.
તે પણ વાતો લાગે કે જવા નહીં પેલા કુવા પર.
જોને પેલા ઓને આવ્યો આ ઠકર ઠકર હેડી છે.
તમારે ખાલી બોલવું છે બે બે. હા, ખવા તો ખવા.
અલે હું બોલવું છે એટલે? હા, આ ડોવો પાવાનો છું, સાર નાખવાની છે. આ તારી માં શું કરે છે આખો દારો?
મારે ઘેર. હા, ઘેર.
હા,
ઓ લે લે ઓ લે ઓ
ઘેર આખો દારો બેસી રહ્યા છે. ઈ બે બે ઉપર ઈ ના કાઢ.
જો
આ છે.
લાવો હેડો પૈસા.
હા,
વાયદો હતો ને બે વેસવાની.
ઓ ઓ ભાઈ દોસ્તો, બે તો બેસી મારી.
હા તો લાવો હેડો તા.
હા, એટલે વાપર ને પૈસા નહીં આયા જી.
તેમાં હું કરું? પૈસા ના આવ્યા તો ચોકડ ચોકડ આલીશ બે.
અરે હગામાં ચાલી છે યાર.
તે હગવાન માગી લો, એ બધું મારે ના જોવાનું હોય.
ના ના ના, આવી જાવ પૈસા તો, પૈસા આવી જાવ, પૈસા આવી જાવ તો હું પોકાડી દઉં.
તમે છેલ્લી વખત તમે આવજે ટલ્લા આલ્યા.
ના ના, હું શું છે જયા ભર હગામાં આલી શકે એટલે લગભગ પૈસા તો હું આવી જાઉં.
એ બધું રાવતા બા મારા ના જોવાનું હોય યાર.
પણ પૈસા આવે એટલે હું તારે સીધો તારા ઘેર આવીને આલી ગયો પછી.
નકર એ બે મને આલજો, હું લઈ દઉં છું.
અરે પણ હગો લઈ જાય છે ને યાર,
ના હોય પાછી લેતા હોય, પૈસા ના આલતા હોય હગાવા એટલે શું થઈ ગયું?
પાછી ના લેવાય ગયા યાર. હું હગામાં આલી છે ના છે યાર.
બે દાડા ટાઈમ આલું, તમે ગમે તે પૈસા કરી આલો. નકર હું તો બીજો ઢોર તોડી ગયો બધો.
હા, બે દાડા ના યાર, આટલો જ છે યાર.
એ ગમે તે ગમે બે દાડા પૈસા કરી આલો.
લે
ના,
હું જોઈ પ્રિયંકા
આ તારે માનો જરા આમાં ખબર નહીં પડતી લ્યા. ના ના, હું ના પાડું છું લે, હગામાં તું ના લાય, બે ના લાય. પેલા બે વેપારી આવ્યા હતા, રોકડા પૈસા ના લો. આ હગામાં પૈસા આ બે હાલીને તો હું ફસાઈ ગયો છું.
એ હું કા આપી તામ બે
ફોન કરતા કરતા મહિનો થઈ ગયો. એ પૈસા લો નામ લીધું.
ના લઈએ તો શું કરીએ
અરે ના લો, પણ આ જો આ નહીં આવતા. અમે પેલો હું બે દાડાનો વાયદો કરી ગયો છું. તારે માને જ ખબર પડતી નહીં.
તે ફોન કરો.
એટલે હું ફોન કર
હા, ફોન લગાવો.
તારે માણસ ખખડાવું, એને કહું કે તું તું હગામાં બે લાય પૈસા લેતા તું. હા, રોજ ઉઘરાણી મારા આવે, મારે શું કરવાનું હોય કન? એ બધી ડો પડી નાખજે.
એ હા, હું
એ પાછું આમ ના હેડો, પાછું પેલા પેલા બનાવે એવડી.
હા, આ સાલ લઈને આવ્યો. તમે શું જ્યાં બધો
હવે વાઢવા ગયો તો.
મજૂરી ગયા તો?
અલ્યા પૈસાજી,
આવો દલપુજી,
આહો તાર લે.
આ સાલ લઈ આવ્યો કયો.
આ તમારે તો ત્યાં શું બેહો છે?
મારે બે હમણાં લાવ્યો ને યાર, મહિનો થયો ને.
એવું છે એમ? ઓહો, મહિનો થયો એમ?
ઓ આ દૂધનો વખો પડતો હતો કે તો મેં કીધું લાય તને એકાદી ભેંસ હોય તો કીધું ડેરી
ઓહો ઓહો, ના ના બરાબર. એ તો ઘરનું ખાવા જોવો જ કે તાર આપણે તો
ઘેર દૂધ ખાવાય થાય ને
પેલું ડેરીનું લાવવું એના કરતા ઘરનું સારું.
તાણ. તે આ મારા હાળા નીતિ લાવ્યો.
તમારા હારી મને લાવે એમ?
ઓવા લેડો, હું જાઉં, મારે વજન છે માથે.
બરાબર. ના ના, ઓહો, હારે વાંધો નહીં હો.
હમણાં હોજી આવું.
બસ આવો, શાંતિથી મળીએ.
હા, હોજી ઘર બાજુ આવું હેડો.
એ હા.
મારા બેટાને લોબેનથી લાવવાનો ને એટલો કંટાળો આવે છે ને, વજન એટલો લાગે છે ને. શાંતિ રાખ, થોડું પાણી બોણી પીવું પછી નખું. તારે પીવું છે પાણી પાઈને નખું, નખ પાછો બપોરે પાણી નહીં પીવો તમે.
ડોશી, એ ડોશી, શું જરિયા ડોશી,
બોલો.
હું તો મોઢા મગ બગડ્યા ભર્યા છો કે હું છે?
ઊંઘી તી, ઊંઘવાય નહીં દેતા.
આમ કોઈ બુધવાળો શક નહીં? પેલો છોકરો ડોહો પાય છે, આપણી સાર નાખવાની છે. હા, કોઈ ઉઠતું નહીં કહું.
એમાં ચમ આટલા ઉકરેલા ને ઉકરેલા રોમ? શાંતિથી
અલ્યા પણ ડોહા ચાર નાખવાનો ટાઈમ છે 12 વાગ્યા. લાય પોઈન્ટ પર લાઈટ. આખો દાડો પંખા ને પંખા પંખા ને પંખા.
લ્યો. ઓછા તાળું કો નહીં હાલ લાગતા.
અલ્યા પણ સાર નાખવાની તો નાખવી પડે કે?
તે નાખી કા નાખીને ચાલ
હા, એ તો પેલો છોકરો પોણી વાળા એ નાખશે કે તને નહીં ખબર પડતી?
તો બસ બસ બોલો ના, પોણી પીવો શાંતિથી, નકર ફસાઈ ના રે ઘૂઘરા.
પેલા પૈસોજી કહેતા હતા પૈસા હાલવાનું, પેલી બે આલી હતી એ હાલવા આયા? હા,
ત્યાં આવશી ડોહા, એમાં હું છે
અરે આવશે એટલે હું આવશે. પેલો જઈલો પૈસા માગે 50,000 રૂપિયા રોજ ઓટા ખાય છે, ખબરવાનું મારે કા? હા, એ વખત હું ના પાડતો હતો, તું આમ હગોમાં પડે પડે ને તો એ ના હાલો હગન હાલો પૈસા પૈસા ના હાલો, એ હાલ દે પૈસા, આલે પૈસા.
આલી દે.
હા,
આલશી પણ ડોહા છે આટલા પેલા ગરમ થો તમે.
અરે હું હાલશે પણ પેલો મારા પેલા પૈસા ભરવાના 50,000 રૂપિયા. આ જયલા વાયદો કરે છે બે વેચીને પૈસા હાલવાનો. હા,
એ તમારે બુનનું જ ઘર છે કે એ આપણી સોડી જ થાય.
અરે બુન્નું કરશે પણ વાયદો વાયદો. હા, આ મહિનો તો ટેમ ના લેવા પર.
આલશી આલશી, લાવ ના લાવજો, હું પછી ફોન કરું.
અને હું હાલશી? લે ફોન કર, કહી દે. તાણ પેલો રોજ ઓટા કાંઈ રોજ આવીને મને જે તે બે શબ્દ કે, અને હું ખબર હું કોનું ખમતો નહીં.
હવે પણ ફોન તો કરવા દો, એકી કકડી મંડી પડ્યા છો આ દુખાઈ.
હલો બોલો.
હલો, શું કરો છો, મજામાં?
કોઈ ના, બસ આ બેઠા છીએ તો એવું કરો કયો.
કોઈ ના, અમે આ બેઠા હતા તે બે દૂધ આલે છે નહીં આલતી?
ભેંસ તો કમ્પ્લીટ દૂધ આલે બે ટાઈમ.
કૂદતી જ નહીં ના?
ના ના, લગી રે વખો નહીં પાડે, એકદમ ગરીબ ગાય જેવી હ.
હા ના, ખોણ ખાય છે કા?
પણ તો કમ્પ્લીટ ખાય છે, પાપડી લાવું જોઈએ ને.
તો બસ, નકર વચ્ચે અહીંયા ખોણ નથી ખાતી એટલે.
ના ના, કમ્પ્લીટ ખાય તો ચાર પૂરો બધું કમ્પ્લીટ ખાય.
અને હું કહેતી હતી કે હવે પેલા પૈસા મોકલાવો બેના.
હા બોલો. ભેંસના પૈસા પણ તમારા કમ્પ્લીટ કરીને મેલ્યા જ તા હું એ, પણ મારા થોડો જમીનનો ડખો આવ્યો હતો કે તે એમાં વપરાઈ ગયા, તે આમાં 10 દાડા સુધી હા ખાઈ જો.
હા, 10 દાડા લગી
ઓ 10 દાડા ચેરી કરી આલું તમને.
એવું છે એમ?
ઓ એ જમીનના ડખામાં મારા વપરાઈ ગયા અને કમ્પ્લીટ કરીને જ મેલ્યા હતા.
હા હા, હેડો તારો હતો ને, હેડો તાર.
10 દાડા ચેરી આલી દી હો.
હા હા, 10 દાડા ચીડી આવજો તાર.
હાલો કરું રાવતોજીને.
એ આ બેઠા.
હા એ હારું હારું હેડો.
હા હા, એ હા, મીકું
ફોન લાવ કે મારા પાડ મેં કેવું કાઢી હતી?
મીકે ડોહા 10 દાડા શેડી આવશી હાલ ઈવન જોડે સગવડ નહીં.
હા, પણ ફોન હું કામ મેકવો પડે તારા? મને વાત કરાવી હતી,
પણ ઈવને કીધું તો ખરા 10 દાડા ચેડી આવશી, ઈવન સગવડ નથી હાલ.
સગવડ નથી તે પેલો મારા બે દાડાનો વાયદા છે, 10 દાડાને કીધું, પણ તને નહીં ખાવા પડતી કે મારે પૈસા જરૂર છે.
હવે હાલ દે 10 દાડા, જીવ મત લો કુકનું.
અને આ યાર તું તો માણસ છે કે હું છું?
મકાઈ દેખાવ છું તાર?
પૈસા ઈ પા.
ડોહા ના,
રાધે બાપા કહું ના જોઈ કણ જવા તું
એટલે તું બે ના કમાઈ ગઈ ફરક ભૂઈ પડે એમાં તને ખબર ના પડે
ડોહા જવાતું હોય હગામાં એ હું કે બધો હગા હું કહેતા આપણે છોડીશું તો.
શેમ જવાય ના એટલે? અલ્યા પેલા જયલાન બે બે વેચવાનો વાયદો કરીને પૈસા આલવાના છે એને
પણ 10 દાડા તો કીધું તમે, 10 દાડા ખમી ખો કે ચમ આમ કરો?
ખમાતું હ એ તો એવું કહેવું પડે કે નહીં બેવું તું આગળ.
ના બે તમે જવાતું હોય હું ઇજ્જત કાઢશું આપણે છોડી નહીં પણ ઇજ્જત ના જાય.
હા ની ઇજ્જત, એટલે એવાને હાલવાની ઇજ્જત હતી નહીં તો આપણે લેવાની ઇજ્જત નહીં જાય. હા
એ તો આવશી 10 દાડા પછી. બે તમે બેઠા.
બે અંદર ઘરમાં બેસી જતો.
તું બંધ થાક લે, આમાં હાલમાં તારા ટાક ઉઘડી જવું હોય કે
પણ એને કા ધમકાવો તાર?
બધા હું જાઉં છું, એ પૈસા લીધા આવું છું હું.
તાર ભાઈ બે ના જવાય, જવાતું હોય એક વખત કીધું એમાં.
કેમ એટલે જવાય ના એટલે? હા હા
એ 10 દાડા માલ દે પૈસા તારા.
બુદ્ધિ જ નહીં હોવાનું તો તાર
તો એમ કરતા તારા બાપને લેતા ને પૈસા હું ભરી દઉં. હા હા એ જાઉં છું હું લેતા આવું છું પૈસા, એ સોરવાના નહીં.
હા, ભર દેજો, લેતા આવો બાપના તો. 10 દાડા કીધા ને 10 દાડા ખમી જાઓ, 10 દાડા પછી ના હાલત મુજે.
અલે 10 દાડા હોય ખમ, પેલો 10 દાડા ખમે એવો નહીં.
ડોહા તમે તમને સમજાવવામાં ના જવાય હગાવાલે.
હા તું બંધ થા, તને ખબર ના પડે, લેતા આવું પૈસા હું.
પાછા વાળો ડોહા તમે. આ તારા બાપના બુદ્ધિ છે લગી રહી નહીં.
નહીં મોની યાર.
શું કરવાનું?
એ ખાંભામાંથી છે ભૂખ લાગી બે બે પડીને આવ્યો
પૈના પૈના હે ઘરમાં.
તાર.
હગો હોય તો રીત ના વળી, તો પણ ના હોય તો 100 મહિનાનો વાયદો કરવો હતો. ના ના તો ના હાલો તો ભેંસ છોડીને જ આવતો રહું, વ્યવહાર રહું નહીં હોણ. અલ્યા દલપજી, હું તો સીઝન જઈ કંકોડાને મેલવા કે યાર.
ઓહો રાવતાજી આવો આવો, શાંતિ શાંતિ.
બોલો શાંતિ.
સાહેબ આ બાજુ એમ
અલે યાર આ પૈસાજી પહાણ આવ્યો તો.
પૈસાજી પણ તો ઓ મને હવારે આપણે ભેગા થતા સારની પોટલી લઈને.
ઓહો અલે એક નંબરનો જૂઠો છે, ભલે મારો બનેવી થાય.
સમ આવું ના કહેવાય યાર,
અલે હું ના કહેવાય.
આવું કહેવાતું છે?
અલ્યા મેં મને 10 દાડા વાયદા ભેગા લીધી, બરાબર?
હા હા, બરાબર.
અમે મારા જે પૈસા હાલવાના હતા એવાના વાયદા હતા યાર, અને 10 દાડાના વાયદા બે હાલ્યા હતી, એના કરતા કરતા 1.5 મહિનો થયો.
ઓહો ઓહો હો, હું વાત કરો છો, 1.5 મહિનો થયો?
તો પછી યાર,
ના યાર, આવું તો ના ચાલે યાર. આવી એ તો વાયદો કર્યો ને તો વાયદા પ્રમાણે રહેવું પડે આપણે.
અરે ગોળ ગોળ ફેવરો છે યાર.
એ ના ચાલે, એ આ વસ્તુ ખોટી થઈ યાર. ગોળ ગોળ ના ફેરવાય યાર.
તો પછી અને તમને ખબર તો છે યાર, હું મજૂરીઓ માણસ છું.
તાણ ખરા તમારી યાર મજૂરી તો પૂરી પૂરી
હા, મારા આખું ઘર મજૂરી પર હેડ હશે, આ બેહો પર હેડ હશે.
ખરું, એ તો સજ વાત સાચી છે.
આવા ને આવા માણસો મારું હગા, શું કરવાનું કયો?
કશું ના, આ તો યાર આવા આવા બુઠા બુઠા વ્યવહાર કર્યું તો આના વ્યવહાર પછી કોણ કરે?
હા, તો પછી યાર
તે કોણ કરો ખેડો, હું આવું તે બે શબ્દ હું કહું ઈવન, બરોબર?
હેડો, પણ આવું ન કોમ ભરે યાર,
નખો પડે. ના ના, વાત સાચી તમારે કે યાર આવું ના કરાય ઈવન તો.
હગન કરાય આવું યાર. તો પછી મારા દલપુજી ભે કરીને બહાર આપવાની હતી.
હા, બહાર હાલવાની હતી એમ?
ઓહો, તારે કઈ પૈસા તો આવો, પણ આવું કી તો હું આલી દો પૈસા.
હા, એવું કીધું તું?
ઓહો, એટલે બેનું દાદા વાયદા મોર્યો.
હા હા હા,
પણ મારે યાર બીજો લોકોના પૈસા જે મારે લીધા હાલવાના એ શું થાય?
એ તો વાત આજે હાલવા પડી યાર. લે પૈસા ભાઈ, એ પૈસા ભાઈ, આ મહેમાન આયા.
હા અલ્યા રાવતાજી આવો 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 આવો
ઓહો, જો કા શાંતિથી ઊંઘ્યા છો તમે તો ઠંડા વાયરો. હા, ના ના ના, કોઈ લાભ નહીં.
આવો, ઉભા રહો, હું પાણી લાવું, ગોદડું લાવું.
બે બે બે, કોઈ લાભ નહીં.
લાવો પાણી, ગોદડું લાવો.
અરે કોઈ લાભ નહીં, પાણી પીને આવ્યો છું હું. મેલો ને ચાર. શું કર્યું આપણે પાછું? વાયદો પૂરો થયો કે ના થયો? હા
રાવતાજી, તમારા પૈસા હું કમ્પ્લીટ કરીને જ મેલ્યા હતા.
હા,
મેં કીધું અમારે રાવતાજીને પૈસા કીધું હાલ દઉં, પણ મારા ઘેર પેલો જમીનનો ડખો આવ્યો હતો કે એમાં થોડા વપરાઈ ગયા, એટલે અમે 10 દાડા ખમી ખો.
એટલે હજી 10 દાડા ખમવાના.
ફોનમાં વાત તો થઈ હતી,
તો તમે આ જમીનનો ડખો પૂરો કરીને આવ્યો દલપુજી.
વાત સાચી
અને અમે એવું કે બે વેચી હતી? હા,
ભાઈ, તો યાર કોકના હાથો કરો.
એટલે અમારે વાયદા કોકને આલેલા હોય પૈસા આલવાના.
વાત સાચી, પણ મારે આમાં વપરાઈ ગયા એટલે અમે 10 દાડા ખાલી ખમી ખો.
હા,
10 દાડા હું તમને કરી આલું.
અરે એમ થોડું ચાલતું હ. એટલે અમે જાનવર સાને વેચ્યું હોય, અમારે પૈસાની જરૂરત તાને વેચ્યું હોય કે? હા,
વાત સાચી, પણ આમાં મારા આમાં વપરાઈ ગયા એટલે શું કરું કે પણ 10 દાડા ખમી કે 10 દાડા,
અરે 10 દાડા ના ખમવાના હોય.
10 દાડા ખાલી ખમી કહો, પછી હું કરી આલું.
હોય નહીં, હું તો હાલ અમે ગ્રાહક બોલાવું છું, અમે હાલ હોય વેચી મારું છું બે.
અરે ના ના રાવતાજી, એવું ના કરાય યાર.
અરે હું ના કરાય યાર,
એક કામ કરું, હું આલુ પૈસા તમને ઉછીના
તમારે પણ પડ્યા પછી દલપુજી આલો, હું તમને 10 દાડા પાછા આલું.
પડ્યા છે મારે પાણ. કશો ધને તથા શાંતિથી આજે પણ હાચો વાદો કરીને મને આલવાના, બરોબર?
ના ના, 10 દાડા હું તમને કરી આલું હેડો.
રાતાજી, એક કામ કરો, આપણે મારે ઘેર હેડો તો ચા પાણી કરી પછી તમે જજો, હું તમને પૈસા આલી દઉં છું, બરોબર?
કશો વાંધો નહીં, મારે પટાવો.
એ રે આલુ હેડો, વાંધો નહીં કે હું તમને 10 દાડા કરી આલ્યો.
કશો વાંધો નહીં, દહના ના ના, તમે 15 દાડા આલું છું.
અલે જો તમારે હાલવાની પોચ ના હોય ને તો હગામાં આવું સંબંધ ના બગાડે કોઈ દારૂ.
ના ના, કરી આલે તમે કમ્પ્લીટ જ પૈસા તમારા માટે કરીને મેલ્યા હતા, પણ મારો જમીનનો ડખલો એમાં વપરાઈ ગયા.
અરે પણ જમીનનો ડખલો એ પડી મેલવાનો હતો, તમે લાયા હતા બે. હા, તો એ નથી ખબર પડતી?
હું કીધું અમે તમારે હાલ જરૂર નહીં હોય એટલે કીધું રાખું, પછી આલે 10 દાડા ચેરી.
હા, એટલે હગામાં હારો ડખો થાય
પછી ભાઈ બીજું કોઈ નહીં,
કે શરમનો કોઈ દુરુપયોગ નહીં કરે.
આપણા વ્યવહારમાં બુઠા ના પડવા જોઈએ. હો, વાતની એક જ વાત આ રહી છે યાર.
અરે સંબંધ રાખવો તો પછી રાખવી તો રખાય નહીં બોલ.
હું આલું છું ભૈયા, બરોબર?
તમે હાલો હાલો લ્યો, આવજો રાવતાજી.
પછી તમે મને આલી દેજો,
હા.
હો લ્યો હું હાલું.
બરોબર? હા હા હા.
આ બેટા જમીનનો ડખલો ના આવ્યો હોત તો રાવતાજીને પટી જોત પૈસા. આ જમીનનો વચ્ચે ડખો આવ્યો તો એમાં બધું દલપુએ આલે એટલે શાંતિ.